ઇન્દ્ર કંઈ સુખી છે? કોઈ રાજા સુખી નથી. પંદર પર પંદર વર્ષથી એક રાષ્ટ્રના રાષ્ટ્રપતિ, વડાપ્રધાન આજે બધા દેશો પાસે રહેવા માટે ભીખ માગે છે. પંદર વર્ષથી જીતતા હતા. આપણા પાડોશી દેશ એટલે આપણું જ બાળક કહેવાય, માતા પિતાથી છૂટું પડી ગયું હોય, પરદેશ ગયું હોય ને પાછું રડતું આવે, એ જ સ્થિતિ છે આજે. હે એ દેશમાં અત્યારે એટલી તકલીફ ચાલુ થઈ અને એ દેશ આપણી પાસે અત્યારે શરણાગતિ માગે છે અને આપણા દેશમાં રહ્યા છે. પંદર પંદર વર્ષથી જે પોતે રાષ્ટ્રપતિ ત્યાંના વડાપ્રધાન છે. કેટલા મોટા બંગલા, કેટલો વૈભવ, આજે કશું જ રહ્યું નથી. ઇન્દ્રને ક્યારે સુખ નથી. હું ચક્રવર્તી રાજા હોય એને ક્યારે સુખ નથી. આ સંસારની અંદર ધનપતિ હોય એને પણ સુખ નથી, રાજાઓને પણ સુખ નથી. સુખ એને જ છે. મુનિર સુખમસ્તિ વિરક્તસ્ય મુનિર એકાંત જીવનમ. જે વિરક્ત છે, સંસારમાં વિરક્ત છે. અને મને તો આ બંને ભાઈઓનું જીવન એવું જ દેખાય છે. હું બાબુભાઈ મારાથી વડીલ છે, હું ભાઈ કહું છું, પણ બાબુભાઈ અને રમેશભાઈ જ્યારથી પરિચયમાં આવ્યા ને એટલે એક સંત જેવું જીવન હો, વિરક્ત. ધન સંપત્તિ હોવા છતાં પણ લેપ નહીં, એમ અહમ નહીં, સરળતા. આ જીવનનું વિરક્ત છે. હું મેં આજે ફેસબુકમાં કંઈક પેલો ફોટો જોયો ને, એમાં એવું લખ્યું હતું કે આ પચીસ હજાર પચીસ હજાર પગારવાળો વ્યક્તિ અને આ રોજ એકસો ને ત્રેસઠ કરોડ રૂપિયા કમાવાવાળો વ્યક્તિ, એટલે બે ફોટા હતા. એમાં એક યુવાન છોકરો હતો, એણે બૂટ બૂટ સૂટ બૂટ બધું પહેર્યું હતું અને બાજુમાં અનિલભાઈનો ફોટો હતો અંબાણીનો, એમણે સાદા કપડાં પહેર્યા હતા. ટૂંકમાં આ વિરક્ત, હું સંસારમાં બધું હોવા છતાં પણ નિર્લેપ, એનો મદ નહીં, એનો અભિમાન નહીં. એકાંત જીવનમ. એકાંત જીવન એટલે દાઢી બાડી વધારી, ભગવા પહેરી, સંસાર છોડીને ક્યાંક ગુફામાં બેસી જાઓ એ એકાંત નહીં. મનની અંદર એકાંત હોવો જોઈએ. હું ભલે ભીડમાં હો પણ મનમાં એકાંત, સંસારમાં રહો પણ મનમાં એકાંત રહે ને એ જ સુખી છે. હું સંસારમાં જેટલી લોકોની ચિંતા કરશો, જેટલા દુઃખોનું વિચાર કરશો, જે તમારે તકલીફ હોય એનું ચિંતન વધારે કરશો તો વધારે દુઃખી થશો. મનમાં એકાંત રાખો અને પરમાત્માને સાથે રાખો.